દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે 70 બેઠકો પર મતદાન શરૂ. આતિશી, કેજરીવાલ, પ્રવેશ વર્મા, સંદીપ દીક્ષિત સહિતના 699 ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં થશે કેદ. નિષ્પક્ષ અને શાંતિપૂર્ણ મતદાન માટે ચૂંટણી પંચ સજ્જ. યુપીના અયોધ્યાના મિલ્કીપુર વિધાનસભામાં પેટા ચૂંટણી માટે પણ આજે મતદાન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મતદારોને ખૂબ ઉત્સાહ સાથે મતદાન કરવા કરી અપીલ. ફર્સ્ટ ટાઈમ વોટર્સને પાઠવી શુભેચ્છા, કહ્યું પહેલા મતદાન પછી જલપાન. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે જશે મહાકુંભ. માઘ માસની અષ્ટમી તિથિએ ત્રિવેણી સંગમમાં લગાવશે આસ્થાની ડૂબકી. સંગમના કિનારે મા ગંગાની કરશે પૂજા અર્ચના. અત્યાર સુધીમાં 38 કરોડ શ્રદ્ધાળુઓએ કર્યું પવિત્ર સ્નાન. રાજ્યમાં યોજાનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા 215 બેઠકો પર ભાજપનો બિનહરીફ વિજય. 68 નગરપાલિકામાં 196 બેઠકો તેમજ જૂનાગઢ મનપાની 9 બેઠકો, જ્યારે તાલુકા પંચાયત અને પેટા ચૂંટણીની 10 બેઠકો પર ભાજપે મેળવી જીત. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મળશે કેબિનેટ બેઠક. વિધાનસભા બજેટ સત્રની તૈયારીઓ પર થશે સમીક્ષા. યુસીસી પર રચાયેલી કમિટી અને તેના રિપોર્ટ પર કેબિનેટને કરાશે અવગત. ટેકાના ભાવે ચાલી રહેલી ખરીદી પર પણ ચર્ચા. અમેરિકામાં નેશનલ ઇન્ટેલિજન્સના ડાયરેક્ટર પદની નજીક પહોંચ્યા ભારતીય મૂળના તુલસી ગબાર્ડ. સેનેટ કમિટીમાં મતદાન બાદ હવે તુલસી ગબાર્ડ માટે થશે અંતિમ મતદાન. ગબાર્ડની નિમણૂક પર હજુ સુધી સંપૂર્ણ સેનેટ દ્વારા મતદાન બાકી. વ્હાઇટ હાઉસમાં મળ્યા અમેરિકી રાષ્ટ્રપતિ ટ્રમ્પ અને ઇઝરાયેલી પ્રધાનમંત્રી નેતન્યાહુ. ટ્રમ્પે ગાઝા પટ્ટીની માલિકી લઈ તેના વિકાસનો મૂક્યો પ્રસ્તાવ. નેતન્યાહુએ દર્શાવી સહમતિ. 38મા નેશનલ ગેમ્સમાં 28 ગોલ્ડ મેડલ સાથે કર્ણાટક ટોચ પર. મેજબાન ઉત્તરાખંડ કુલ 26 મેડલ સાથે 15મા સ્થાને, જ્યારે ગુજરાત 1 ગોલ્ડ સહિત કુલ 12 મેડલ સાથે 23મા સ્થાને.